વલસાડ શહેર અને તાલુકા ભાજપ દ્વારા સાંસદ ધવલ પટેલનું સન્માન કરાયું. વલસાડ તાલુકા અને શહેર ભાજપ દ્વારા વલસાડ કોળી પટેલ સમાજની વાડીમાં વલસાડ ડાંગના નવા સાંસદ ધવલ પટેલનું અભિવાદન કરવાનો કાર્યક્રમ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષપદે યોજાયો હતો, જેમાં વલસાડ તાલુકા અને શહેર ભાજપ તરફથી સાંસદ ધવલભાઈ પટેલનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. વલસાડ ડાંગ જિલ્લા સાંસદ ધવલભાઈ પટેલને સન્માનિત કરતા વલસાડ ભાજપના ધારાસભ્ય ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે ગત લોકસભાની ચૂંટણીમાં વલસાડ વિધાનસભા મત વિસ્તારના મતદારોએ ભાજપના ઉમેદવારને જિલ્લામાં સૌથી વધુ મતની જંગી લીડ આપી વિજયી બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. સાંસદે જણાવ્યું હતું કે વલસાડ લોકસભાની બેઠક જે પક્ષના ઉમેદવાર જીતે તેની સરકાર કેન્દ્રમાં બને છે, એ હકીકત વધુ એકવાર પુરવાર થઈ છે. હવે પછીના 5 વર્ષ મતદારોની આશા આકાંક્ષાઓ પૂર્ણ કરવાની જવાબદારી મારી છે.
ભારત માતા કી, ભારત માતા કી. ધવલભાઈ તુમ આગે બઢો, ધવલભાઈ તુમ આગે બઢો.